14 ઓગસ્ટની સાંજે સૂર્યાસ્ત થયો કે તરત જ બે સંન્યાસીઓ સાથેની એક કાર જવાહરલાલ નહેરુના ઘરની સામે આવીને ઊભા રહ્યા હતા. સંન્યાસીઓના હાથમાં સફેદ સિલ્કનું પીતાંબર, તંજોર નદીનું પવિત્ર પાણી, ભભૂત અને મદ્રાસના નટરાજ મંદિરમાં સવારે ધરવામાં આવેલા ઉકાળેલા ચોખા હતા. નહેરુને એ બાબતે જાણ થઈ ગઈ કે તરત જ તેઓ બહાર આવ્યા. સંન્યાસીઓએ નહેરુને પીતાંબર પહેરાવ્યું, પવિત્ર પાણી છાંટ્યું અને તેમના મસ્તક પર ભભૂત લગાવી. આ પ્રકારની તમામ રસમોનો નહેરુ આજીવન વિરોધ કરતા હતા, પણ એ દિવસે તેમણે સંન્યાસીઓની દરેક વિનંતીનો સસ્મિત સ્વીકાર કર્યો હતો. નહેરુ તેમના મસ્તક પર લગાવાયેલી ભભૂત થોડીવાર પછી ધોઈને ઇન્દિરા ગાંધી, ફિરોઝ ગાંધી અને પદ્મજા નાયડુ સાથે ડાઇનિંગ ટેબલ પર બેઠા હતા ત્યાં બાજુના ખંડમાં ટેલિફોન રણકી ઉઠ્યો. ટ્રંક કોલની લાઇન એટલી ખરાબ હતી કે નહેરુએ ફોન કરનાર વ્યક્તિને કહ્યું હતું કે તમે હમણાં જે કહ્યું એ ફરીવાર જણાવો. નહેરુએ ફોન મૂક્યો ત્યારે તેમનો ચહેરો સફેદ થઈ ગયો હતો. તેમણે પોતાનો ચહેરો પોતાના હાથથી ઢાંકી દીધો હતો. તેમણે હાથ ચહેરા પરથી હટાવ્યા ત્યારે તેમની આંખોમાં આંસુ હતા. તેમણે ઇન્દિરાને જણાવ્યું હતું કે લાહોરથી ફોન આવ્યો હતો. ત્યાંના નવા વહીવટકર્તાઓએ હિન્દુ તથા શીખ વિસ્તારોના પાણી પુરવઠો કાપી નાખ્યો છે. લોકો તરસને લીધે પાગલ થઈ ગયા છે. જે સ્ત્રીઓ તથા બાળકો પાણી શોધવા ઘરની બહાર નીકળી રહ્યા છે તેમને ચૂંટી ચૂંટીને હત્યા કરવામાં આવી રહી છે. લોકો તલવારો લઈને રેલવે સ્ટેશન પર આંટા મારી રહ્યા છે, જેથી ત્યાંથી ભાગી રહેલા શીખો તથા હિન્દુઓની હત્યા કરી શકાય. ફોન કરનારે નહેરુને જણાવ્યું હતું કે લાહોરની ગલીઓમાં આગ લાગી છે. નહેરુએ લગભગ હોઠ ફફડાવતા કહ્યું, મારું લાહોર, મારું સુંદર લાહોર સળગી રહ્યું છે એ જાણું છું ત્યારે હું આજે દેશને કઈ રીતે સંબોધિત કરી શકીશ? સંસદના સેન્ટ્રલ હોલમાં બરાબર 11:55 નહેરુનો અવાજ ગુંજ્યો હતો, ઘણા વર્ષો પહેલાં આપણે નિયતિને એક વચન આપ્યું હતું. આપણે એ વચનનું પાલન કરીએ તે સમય હવે આવી ગયો છે. સંપૂર્ણ તો નહીં પણ મહદઅંશે તો ખરું જ. અડધી રાતના સમયે જ્યારે દુનિયા ઊંઘી રહી છે ત્યારે bharat aazadiનો શ્વાસ લઈ રહ્યું છે. બીજા દિવસે અખબારો માટે નહેરુએ તેમના ભાષણમાં બે પંક્તિઓ અલગથી ઉમેરી હતી. તેમણે કહ્યું હતું કે અમારું ધ્યાન એ ભાઈઓ તથા બહેનો પર છે જેઓ રાજકીય સીમાને કારણે આપણાથી વિખૂટા પડી ગયા છે અને આજે અમને મળેલી aazadiની ખુશી માણી શકતા નથી. એ લોકો પણ અમારો હિસ્સો છે અને ગમે તે થાય હંમેશા અમારા જ રહેશે. ઘડિયાળમાં રાતના 12 વાગ્યાની ઘંટડીઓ વાગી કે તરત જ ત્યાં ઉપસ્થિત લોકોની આંખોમાંથી આંસુ આવી ગયા અને સેન્ટ્રલ હોલ મહાત્મા ગાંધીની જયના નારાથી ગુંજી ઉઠ્યો હતો. 60ના દાયકામાં ઉત્તર પ્રદેશના પહેલા મહિલા મુખ્યમંત્રી બનેલા સુચેતા કૃપલાણીએ પહેલા અલ્લામા ઇકબાલનું સારે જહાં સે અચ્છા અને પછી બંકિમચંદ્ર ચેટર્જીનું વંદે માતરમ ગીત ગાયું. તો મિત્રો, આ હતી 14 ઓગસ્ટ 1947ની એ કાળી રાતની કહાણી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.